ચાળીસ દિવસની ભાગદોડ બાદ અંતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે આત્મસમર્પણ કરવા જઈ રહ્યા છે. જી હા, વાત કરવામાં આવે વન વિભાગે જ્યારથી તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે ત્યારથી તેઓ અંડરગ્રાઉન્ડ છે. ત્યારબાદ એક બાદ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યા. ચૈતર વસાવાએ પોતાની જે આગોતરા જામીન છે તેના માટે સેશન કોર્ટ, ગુજરાત હાઈકોર્ટ સુધી અરજી કરી, પરંતુ તેમની અરજી નામંજૂર કરવામાં આવીને સુપ્રીમ કોર્ટમાં અત્યારે અરજી પેન્ડિંગ છે. પરંતુ આ ભાગવા કરતા હોય ચૈતર વસાવાએ એ રસ્તો અપનાવ્યો કે હું જાતે જ હવે હાજર થઈ જાઉં છું પોલીસ સ્ટેશનમાં. તેને જ લઈને હવે તેઓ યુવરાજસિંહ જાડેજાના રસ્તે જતા દેખાઈ રહ્યા છે. હવે આવું હું શું કામ કહી રહ્યો છું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચાળીસ દિવસની ભાગદોડ બાદ અંતે ચૈતર વસાવા છે તે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની ડેલી ઉપર ચડશે. સવારથી જ ડેડિયાપાડા જનસંપર્ક કાર્યાલય ખાતે કાર્યકર્તાઓનો જનસેલાબ ઉમટી પડ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેનો જમાવડો જોવા મળી રહ્યો છે અને લોકો ચૈતર વસાવાના સમર્થનમાં એકત્ર થતા જોવા મળી રહ્યા છે. સવારથી કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના ખોરવાય તે માટે ડેડિયાપાડા પોલીસે જડ બેસલાખ બંદોબસ્ત પણ વિસ્તારમાં ગોઠવી દીધો છે. હાલ જે યુવરાજસિંહ જાડેજા જેવી રીતે તેઓ સરેન્ડર થયા હતા ને એ જ રસ્તે હવે ચૈતર વસાવા પણ પોતાને સરેન્ડર કરવા પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે. ઘટનાની વાત કરીએ, હવે કમ્પેરિઝનની તમે વાત કરશો તો એક વસ્તુ તમે જોજો, જ્યારે યુવરાજસિંહ જાડેજા ઉપર તોડકાંડ મામલે જે કેસ થયો હતો તો ત્યારે તેઓ પણ અંડરગ્રાઉન્ડ રહ્યા હતા. પછી ત્યારબાદ તે તેમને પોલીસ સમક્ષ હાજર થવું પડ્યું હતું અને તેઓ થયા હતા. તે પહેલાં તેમણે એક પ્રેસ કોન્ફરન્સ યોજી. તેમના સમર્થકો મોટી સંખ્યામાં છે ભાવનગર પહોંચ્યા હતા. ભાવનગર પોલીસ સ્ટેશનનું સેમ આના જેવો જ માહોલ હતો. ત્યારે જે યુવરાજસિંહ જાડેજા સાથે તેમના સમર્થકોએ શક્તિ પ્રદર્શન કરીને તેમને ભાવનગર પોલીસ સ્ટેશન સુધી મૂકવા પહોંચ્યા હતા. અને આવી જ રીતે હવે સામ્યતા તમે એ જ નેતાની જો, હવે અહીંયા છે ચૈતર વસાવા, જેમની સામે વન વિભાગે ફરિયાદ નોંધાવી છે. ત્યારબાદ હવે તેમણે સરેન્ડર કરવાનું મૂડ બનાવી લીધું છે. તેને લઈને આજે તેઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચવાના છે. તે પહેલાં તેઓ ડેડિયાપાડા જનસંપર્ક કાર્યાલય ખાતે પહોંચશે, તેમના કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરશે અને ત્યારબાદ તેઓ એક વિશાળ જનશક્તિ પ્રદર્શન કરીને ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે પહોંચવાના છે. જેના માટે મોટી સંખ્યામાં મહિલાઓ હોય, વૃદ્ધો હોય, પછી આ જે આદિવાસી સમાજના જે આગેવાનો હોય, આમ આદમી પાર્ટીના જે નેતા હોય, એ તમામે તમામ છે ચૈતર વસાવા માટે ઊભા છે અને તેઓ ચૈતર વસાવા જ્યારે આવે ત્યારે તેમની સાથે વાતચીત કરવા માટે તલપાપડ થઈ રહ્યા છે. પરંતુ હવે જે મુશ્કેલીઓ છે તે વધી શકે છે ચૈતર વસાવાની, કેમ કે તેમને જેલ જવાનો વારો આવ્યો છે. તમામની નજર ચૈતર વસાવા ઉપર છે કે તેમને હવે રેગ્યુલર જામીન મળશે કે નહીં. આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે તે પહેલાં તેમનું એક નિવેદન જે અત્યારે સ્ફોટક સામે આવ્યું છે અને તેમણે આ વાતની પુષ્ટિ કરી છે કે હું ભાજપમાં નહીં જોડાઉં ને હું સતત લડતો આવ્યો છું ને આવી જ રીતે લડતો રહીશ.
પરંતુ હવે કેટલા સમય સુધી પોલીસ છે તેમને જેલવાસમાં રાખશે તે પણ એક મોટો પ્રશ્ન છે. આગોતરા જામીન તો તેમના ફગાવી દેવામાં આવ્યા. હવે તે રેગ્યુલર જામીન માટે જ્યારે અરજી કરશે તો શું તેમને રેગ્યુલર જામીન મળશે કે નહીં, એ તમામ બાબતો અંગે પ્રશ્નાર્થ અત્યારે ઊભો થયો છે. પરંતુ જે ચિત્ર છે તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં ડેડિયાપાડામાં જાણે કે લોકોનો માનવ મહેરામણ સમર્થકો અને કાર્યકર્તાઓનો ઉમટી પડ્યો તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ ન ખોરવાય તે માટે ડીવાયએસપી, ઉચ્ચ અધિકારી, એસપી સહિતના જે પોલીસ વધારાનો કાફલો છે તે પણ ડેડિયાપાડા ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં મનોજ સોરાઠિયા હોય, પછી ભરૂચના જિલ્લા પ્રમુખ હોય, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ હોય, યુવરાજસિંહ જાડેજા પોતે છે, પોતાના મિત્ર જે ખાસ માનવામાં આવે છે ચૈતર વસાવાને તેમના સમર્થનમાં પહોંચ્યા છે અને તેમની જ પેટર્ન એટલે એ જ ચૈતર વસાવા છે તે યુવરાજસિંહના રસ્તે જતા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.